કે બધા એમ કે માખી જેવો માણસ એક થાપ મારે તો ચક્કર આવે, એવું માખી જેવા માણસ હોય ખરા?
માખી જેવા માણા એટલે માખી જેવા માણા ના હોય, એને દેખાય નહીં, પણ માખી જેવો સ્વભાવ હોય એનો છે ને, સ્વભાવ માખી જેવો હોય.
હા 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 હા, એવું હે ને.
એટલે પૂરા હવે તને વાત કરું, આમ છે ને જમણવારમાં દૂધપાક પૂરીને આમ બત્રી બત્રી જાતના ભોજન હોય ને, થાળી પીરસેલ હોય ને, પણ જો છોકરું સી કરે ને, નાનું બાળક, તો માખી છે ને એ દૂધપાક ઉપર બેઠી હોય ને તો એ ન્યા બેસશે.
હમ હમ.
એટલે માખીનો સ્વભાવ કેવો છે, એ સ્વભાવ સીધો એવો ખરાબમાં જ જાય એમ. એટલે માખી જેવા માણા એટલે આમાં કેવું હોય કે ગામડામાં કેવું હોય કે ભાઈ નાનું માણા હોય ને એટલે સાય મફત આપે. ખેડૂ માણા હોય ને બધા હોય ને, ખેડૂ માણા એટલે સાય મફત આપે. હવે ઓલીને શું થયું કે ગરીબ માણા છે એટલે એના છોકરા માખણ ખાય, એટલે એમાં સાય કરે એટલે માખણ હોય, એટલે સાયમાં ભેગું માખણ નાખી દે. એટલે એ વહુને એવું કે આ ગરીબ માણા ખાય, પણ પછી એ પાછી ફરિયાદીની હાહુને કરે ભૂરા કે તમારી વહુમાં તો ક્યાં બુદ્ધિ છે, એ કે તમારી વહુ તો આવી છે ને ફુવર છે ને, કે આ એટલું સાયમાં કાયમ માખણ કે આવે અમારે કે, બરાબર. હવે એ ઓલી બાઈ એમ કે આ ગરીબ માણસ છે ને, હું આમને માખણ આપું તો મારે હાહુ આપવાની છે, ડર હોય ને તો હું એમને માખણનો લોંદો આપું તો દેખાય કે માખણ છે, પણ એ સાયમાં નાખીને એમ કે ગરીબ માણસના છોકરા માખણ ખાય, બરાબર. હવે એને તો ધર્મ જ કર્યું હતું, તો ઓલી બાઈ પાછી કેવી હોય એટલે એ માખી જેવો સ્વભાવ હોય પૂરા, એ વળી એને હાવું ને કે તમારી વહુમાં તો ક્યાં બુદ્ધિ જ છે, જો તો કેટલું માખણ એ કે સાયમાં આવે ફુવેર છે, બરાબર. એટલે એ સ્વભાવ માખે એટલે એવું માણા માખી જેવું નહીં, સ્વભાવ માખી એટલે એવું હો પૂરા માખી જેવું.
હા, હું સમજી ગયો જિંદગી હો.
હા હા.